તો મિત્રો, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઓપન કરવાનું. હમણાં જ આવે છે કુરિયરમાં. હવે આપણે આશીષભાઈનું
હું સીધો, હા.
સરસ મજાનું આખું પેકિંગ છે. આ જો મારો ફોટો. હેલો મિત્રો, તો આ છે આપણો આલ્બમ આવી ગયો છે, ધ્યાનો દીકરી અને ધ્યાનુની મમ્મી અને મારો. અમારે જ્યારે શ્રીમંત પ્રસંગ હતો અને બેબી શોવરનો કાર્યક્રમ રાખ્યો હતો ત્યારે ધ્યાનો આપણે વાલી દીકરી તમારી બધારી અને મારી વાલી દીકરી ધ્યાનો દીકરી જન્મ થયો ન હતો એ દિવસે બેબી શોવરનો કાર્યક્રમ રાખેલો હતો, એનો આલ્બમ બનાવેલો હતો. તો હમણાં સિલેક્ટ કર્યા છે. આપણા ધનસુરામાં આવેલું શ્રીહરિ ગ્રાફિક છે, જ્યાં ફોટો વિડીયોનું
સ્ટુડિયો.
સ્ટુડિયોનું લગ્ન પ્રસંગનું પ્રીવેડિંગ તેમજ લગ્ન પ્રસંગના તમામ આલ્બમ અહીંયા આગળ બનાવવામાં આવે છે અને તમામ પ્રકારના ઓર્ડર લેવામાં આવે છે. તો આપણા મિત્ર હતા આશીષભાઈ, તો એમને આપેલું. તો આજે ધ્યાનોનો આલ્બમ તૈયાર થઈને આવ્યો છે, બેબી શોવરનો કાર્યક્રમનો આલ્બમ તૈયાર થઈને આવ્યો છે. પરંતુ આમાં ધ્યાનના ફોટો તો જોવા નહીં જ મળે, કારણ કે ધ્યાનો તેની મમ્મીના પીઠમાં આવે છે. તો ચાલો જોઈએ છીએ, આલ્બમ આવે છે, આનું ઓપનિંગ કરીએ છીએ હવે. તો મિત્રો, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઓપન કરવાનું. હમણાં જ આવે છે કુરિયરમાં. હવે આપણે આશીષભાઈનું કામ કેવું છે આપણે જોઈએ. ચોમાસાની સિઝન છે મિત્રો, એટલું સરસ મજાનું પેકિંગ કરેલું આવ્યું છે ને કે ગમે ત્યારે ગમે તેટલો વરસાદ પડે તો પણ આને કંઈ ના થાય. અને શ્રીહરિ ગ્રાફિક્સ ધનસુરા એમનું લગ્ન પ્રસંગ માટે ખૂબ જ સરસ કામગીરી કરે છે. લગ્ન પ્રસંગના તમામ ઓર્ડર અહીંયા ગાડી લેવામાં આવે છે. તો જે પણ મિત્રોને લગ્ન સિઝન હવે શરૂ થવાની છે, તો જે પણ મિત્રોને લગ્નના ઓર્ડર આપવા હોય એ આપી શકે છે. આપણું છે શ્રીહરિ ગ્રાફિક્સ, એમનો તમને નંબર ડિસ્પ્લેમાં પણ તમને જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે મૂકેલો છે. તો મિત્રો, ચાલો આપણો આલ્બમ આવી ગયો છે, આપણે આલ્બમના રીઓપનિંગ કરીએ છીએ. સરસ મજાનું એટલું પેકિંગ આવ્યું છે. અહીંયા ગાડી આખું માર્કો પણ મારવામાં આવે છે અને ધનસુરા કુરિયરમાં આવ્યું છે આપણે શ્રીહરિ ગ્રાફિક્સના. હવે આપણે એને રીઓપનિંગ કરીએ અને સરસ મજાનું આખું પેકિંગ હતું કે વરસાદમાં પણ પલળે નહીં એ રીતે.
હું સીધો, હા.
સરસ મજાનું આખું પેકિંગ છે. આ જો મારો ફોટો આવે છે અને જાનુની મમ્મીનો ફોટો આવી ગયો છે. જે સીમંતનો આપણે પ્રોગ્રામ રાખેલો, રિંગ બેબી શોવરનો કાર્યક્રમ રાખેલો, એનો ફોટો જ છે આખું. હવે એનું આપણે ફ્રન્ટ પેજ જોઈએ છીએ. ફ્રન્ટ પેજ પણ એટલું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે ને કે આખી વાત જ અલગ છે. આ બેબી શોવરનો ફોટો આલ્બમ આવી ગયો છે, આ તમે જોઈ શકો છો. આ બધા ફોટા, આખું ફિનિશિંગ આખું અલગ છે, અલગ લુક બનાવવામાં આવે છે. સરસ મજાના ફિનિશિંગ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
કેવો છે ફટાફટ સ્પીડ વધી જાય.
કશો વાંધો નહીં, સોરી. આ છે ત્યાંનો મમ્મીના પપ્પા છે. અને આ છે છેલ્લા લાસ્ટમાં છે, આખું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. આ મારો ફોટો મેળવવામાં આવે છે અને ત્યાંની મમ્મીનો ફોટો મેળવવામાં આવ્યો છે અને અહીં આગળ શ્રીહરિ ગ્રાફિક્સનો લોગો પણ આલવામાં આવ્યો છે. ઝૂમ કરીને લઈ લે થોડું નાખા. શ્રીહરિ ગ્રાફિક્સનો લોગો આલવામાં આવે છે. Shri Hari studio Dhansura, Ashishbhai Vaghela mobile number પણ આપવામાં આવેલો છે. આમનું એકદમ સુપર કામગીરી છે અહીં આગળ ધનસુરામાં. બસ બીજું કોઈ ના ચાલે, માત્ર ને માત્ર શ્રીહરિ ગ્રાફિક્સ જ ચાલે, શ્રીહરિ સ્ટુડિયો જ ચાલે.
સ્ટુડિયો.
લગ્ન પ્રસંગ માટે તમામ પ્રકારના અહીં આગળ ઓર્ડર લેવામાં આવે છે, જેમાં તમે તમામ પ્રકારના આલ્બમ પણ અહીં આગળ બની જાય છે અને સાથે સાથે જ પ્રી વેડિંગ પણ લગ્નનું લગતું કરવામાં આવે છે અને સાથે સાથે જ કંકુત્રી પણ અહીંયા આગળ હોલસેલ ભાવે મળે છે અને કંકુત્રી પણ વ્યાજબી ભાવે કરી આપવામાં આવે છે. તો મિત્રો, તમારે પણ પ્રસંગ આવતો હોય તો અવશ્ય એકવાર આ ધનસુરામાં આવેલું શ્રીહરિ ગ્રાફિક છે, જે ધનસુરા અને તલોદ રોડ ઉપર સિવિલ કોર્ટની એકદમ સામે જ આવેલું છે નજીક. ત્યાં પણ તમે મુલાકાત લઈ શકો છો અને તમારું લગ્નના શુભ પ્રસંગને શુભ કરાવી શકો છો. તો મિત્રો, આ અમારો આલ્બમ આવી ગયો છે. Babyshower કાર્યક્રમનો આલ્બમ બનાવેલો તે આવી ગયો છે. અને આલ્બમની વાત કરીએ તો આ જો આ મારો ફોટો છે, ડેડ એન્ડ મમ્મી. અને આલ્બમની વાત કરીએ તો આલ્બમ છે આ Shri Hari graphics, Shri Hari studio Dhansura, Ashishbhai Vaghela. એમનો મોબાઈલ નંબર પણ આપેલો છે 9978748712. તેમને કામકાજ આપેલું તો તેમનું સરસ મજાનું કામ કર્યું છે અને આલ્બમ રેડી થઈ ગયો છે. તો ચાલો જોઈએ આલ્બમ કેવો છે. તો મિત્રો ચાલો, આ છું હું અને ધ્યાનુ, તમે જોઈ શકો છો ધ્યાનુની મમ્મી અને હું છું. ધ્યાનુ દીકરી જ્યારે એના મમ્મીને પેટમાં હતી એ સમયે Simantsanskar નો આ કાર્યક્રમનો એક બેબી શોનો કાર્યક્રમ યોજાયો હતો, તેનો આલ્બમ બનાવ્યો છે. તો ચાલો આલ્બમ આવી ગયો છે. સૌપ્રથમ આલ્બમ જોઈ લઈએ કેવો છે, તમને પણ બધાને બતાવું. અમે આવું એક બેબી શોવરનું એક નાનું બનાવેલું, ઘરે નાનું તૈયાર કરેલું, સજાવેલું, કારણ કે તે સમયે મારે મેરેજના 5 વર્ષ બાદ ધ્યાનુ દીકરીનો જન્મ થયો હતો. તેની ખુશીમાં એક આવું ફંક્શન રાખેલું, બેબી શોવરનું કરેલું, તો તેનું પણ બનાવેલું છે. અને આ છે, તમને બતાવું છું આલ્બમ. આ છે મારા ફુવા છે, જે ટીચરમાં છે જેસરમાં. અને આ બધા આલ્બમ સ્ટાર્ટ કરી દીધો છે આ બધાનો. આ છે મારા મામા છે અને આ છે આપણે શ્રીહરિ ગ્રાફિક્સના માલિક આશીષભાઈ વાઘેલા છે. સરસ મજાનો આલ્બમ બનાવ્યો છે.
આ છે ધ્યાનો દીકરીના મામા છે અશોકભાઈ, અને ધ્યાનો દીકરીની મામી છે, અને ધ્યાનો દીકરીની આ મામાની દીકરી ટીકુ અને આ લકી. પછી આ પણ ધ્યાનો દીકરીના મોટા બીજામાં ધ્યાનુની મમ્મી છે, એના કાકાના છોકરા છે. આ છે સુનિલભાઈ, તેઓ પોલીસમાં છે અને આ પણ ભાભી છે, તેઓ સચિવાલયમાં નોકરી કરે છે. કારણ કે એ વખતે પરિવારમાં એટલી બધી ખુશી હતી કે લગ્નને મેરેજ થાય 5 વર્ષ થયેલા, 5 વર્ષ બાદ પ્રથમ સંતાન રહેલું, તો બધા ખુશીનો માહોલ હતો આખો. અને એમાં એ પણ પાછી દીકરી જન્મી એટલે વધારે ખુશીનો માહોલ થઈ ગયો.
મારા પપ્પાની દીકરી.
આ છે મારા મોટા માસી છે, મારા મમ્મીના મોટા બેન છે. અને અમારે પણ ઘરમાં દીકરી નહોતી તો દીકરી જન્મી એટલે ખૂબ ખુશીનો માહોલ થઈ ગયેલો છે. આથી ધ્યાનો દીકરીના ચાચા છે અને ધ્યાનો દીકરીના ચાચી છે. આ ચાચા શિક્ષકમાં નોકરી કરે છે નખત્રાણા, અને ચાચી છે ડાકોર સિવિલ હોસ્પિટલ નર્સમાં નોકરી કરે છે. આ છે આપણા ધ્યાનો દીકરીના ચાચા છે, મારા કાકાનો દીકરો છે મોડાસા છે, અને આ અને ચાચી છે. આ મારા દાદી છે, મારા દાદી છે. આ મારા ત્યાંનો દીકરીના ચાચા છે. આ તે પણ જ્ઞાન સહાયકમાં અત્યારે લાગેલા છે, હાલોલ કાલોલ જોડે લાગેલા છે. અને ત્યાંનો દીકરીની બુઆ છે, આ પણ બુઆ છે, બે બુઆ છે. આ આખું આ ફેમિલી બધું પરિવાર છે. અને આ છે મારા ભાભી છે. આ મારો લાડકવાયો અનુજ હતો, સૌનો પ્યારો, પણ પરંતુ ભગવાનને પ્યારો થઈ ગયો.
નિશાની આવી લાગે.
આ મામેરાનું છે, મામેરું આવેલું. મામેરામાં એવું હોય કે દીકરીને પિતાશ્રી દ્વારા તેને દાન આપવામાં આવતું હોય છે, મામેરું આપવામાં આવતું હોય છે. તો સોનાના દાગીના પણ આવેલા અને રોકડા પણ આવેલું પેમેન્ટ, આ બધું એનું છે. આ મારા કાકા છે, આ બસમાં ડ્રાઈવરમાં નોકરી કરે છે, હું પણ ડ્રાઈવરમાં છું. આ બાયડ ડેપોમાં છે અત્યારે. આ માસીનો છોકરો છે રાહુલભાઈ.
આ બધું મામેરાની રસમ પૂરી થયા પછી ચાંદલાની રસમ હોય તો ચાંદલાની રસમની અંદર બેન છે બધા પોતાના ભાઈઓ અને નાના હોય એમને ચાંદલા લગાવતા હોય છે. આ છે અમારે ધ્યાનુની મમ્મી છે અને મોટા બાપા છે. આવો પીએસઆઈ હતા, તેઓ નિવૃત્ત થયેલા છે, અત્યારે નિવૃત્ત પીએસઆઈ છે. આ છે ધ્યાનુની મમ્મીના કાકા, તેઓ અત્યારે 4 સ્ટારવાળી એસપી સાહેબની ગાડી ચલાવે છે ગાંધીનગર ખાતે. આ ધ્યાનુ દીકરીના દાદા છે, મમ્મીના પપ્પા. આ છે ધ્યાનુ દીકરીના કાકા, ધ્યાનુ દીકરીના મમ્મીના કાકા છે, તેઓ પણ ગાંધીનગર ડેપોથી કંડક્ટરમાંથી નિવૃત્ત થયા હતા. આ ધ્યાનુ દીકરીના માસી છે, આ મોટા માસી, આ નાના માસી છે. આમ સરસ મજાનો આલ્બમ બનાવ્યો છે. તો તમે પણ લગ્ન પ્રસંગમાં ગમે તેમાં તમે આ શ્રીહરિ સ્ટુડિયો ધનસુરા આશીષભાઈ વાઘેલાને તમે સંપર્ક કરી શકો છો. એમનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. લગ્ન પ્રસંગ, શુભ પ્રસંગમાં પણ એમનું કામકાજ કરી આપવામાં આવે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.